વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના ghoddod road વિસ્તારમાં આવેલા નીરજ એપાર્ટમેન્ટમાં શનિવારે એક ભયાનક લિફ્ટ અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં 49 વર્ષીય એક મહિલા અંદાજે અડધા કલાક સુધી લિફ્ટમાં ફસાઈ રહી હતી. સદનસીબે ફાયર બ્રિગેડની ટીમે સમયસર પહોંચીને મહિલાનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. લિંબાયત વિસ્તારની રહેવાસી આ મહિલા રોજની જેમ એપાર્ટમેન્ટમાં ઘરેલું કામ કરવા માટે આવી હતી. શનિવારે પણ જ્યારે તે ઉપરના માળેથી નીચે આવવા માટે લિફ્ટનો ઉપયોગ કરી રહી હતી, ત્યારે અચાનક લિફ્ટનો મુખ્ય વાયર તૂટી ગયો હતો. વાયર તૂટવાના કારણે લિફ્ટ સીધી છઠ્ઠી મંજિલ પરથી જોરદાર ઝટકા સાથે ત્રીજી મંજિલ પર આવીને અટકી ગઈ હતી. અચાનક બનેલા આ ગમખ્વાર અકસ્માતથી મહિલા ખૂબ જ ગભરાઈ ગઈ હતી અને મદદ માટે બૂમો પાડવા લાગી હતી. એપાર્ટમેન્ટના રહેવાસીઓએ મહિલાની બૂમો સાંભળીને તાત્કાલિક ફાયર બ્રિગેડને આ અંગેની જાણ કરી હતી. મજુરા ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે તુરંત આવી પહોંચી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. લિફ્ટનો દરવાજો અંદરથી જામ થઈ ગયો હોવાથી રેસ્ક્યુ ટીમે સુરક્ષાના તમામ માપદંડોને ધ્યાનમાં રાખીને પહેલા લિફ્ટને સ્થિર કરી હતી. ત્યારબાદ લોખંડના સાધનોની મદદથી દરવાજો ખોલવાની કામગીરી શરૂ કરી હતી. ફાયર ઓફિસર વિજય પટેલે જણાવ્યું કે લિફ્ટનો મુખ્ય વાયર તૂટી જવાના કારણે લિફ્ટ છઠ્ઠા માળેથી ત્રીજા માળે આવીને અટકી ગઈ હતી અને આશરે 25થી 30 મિનિટની ભારે જહેમત બાદ મહિલાને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવી હતી. અકસ્માત દરમિયાન મહિલાને કોઈ ગંભીર ઈજા પહોંચી નહોતી, પરંતુ તે ખૂબ જ ગભરાઈ ગઈ હતી. ફાયર ટીમે મહિલાને પાણી પીવડાવીને શાંત પાડી હતી અને તેમના પરિવારજનોનો સંપર્ક કરાવ્યો હતો. આ ઘટના બાદ એપાર્ટમેન્ટના રહેવાસીઓએ બિલ્ડિંગની લિફ્ટના મેન્ટેનન્સની વ્યવસ્થા પર ગંભીર સવાલ ઉઠાવ્યા છે. તેમણે આ પ્રકારની બેદરકારી ફરી ન થાય તે માટે કડક તપાસ કરવાની અને જવાબદારો સામે પગલાં લેવાની માંગણી કરી છે.